લોકસભાની ચૂંટણીના સમયમાં ભરૂચના શીતલ સર્કલ વિસ્તારમાં આવેલ ટી સ્ટોલ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાને ચાવાળા તરીકે સરખાવે છે, ત્યારે ભરૂચના ટી સ્ટોલના માલિકે અનોખી મોદી ભક્તિના દર્શન કરાવ્યા છે. આ સ્થળે ચારે તરફ નરેન્દ્ર મોદીની તસવીરો જોતા પ્રથમ દ્રષ્ટિએ ભાજપનું કાર્યાલય હોય તેમ લાગે, પણ આ સ્થળને ભાજપ કે રાજકારણ સાથે કોઈ જ લેવા દેવા નથી. આ સ્થળ છે ભરૂચના મોદી ભક્ત પંકજ પટેલનો ટી સ્ટોલ. ભરૂચના શીતલ સર્કલ વિસ્તારમાં ટી સ્ટોલ ધરાવતા પંકજ પટેલ નરેન્દ્ર મોદીથી એ હદે પ્રભાવિત છે કે આખા ટી સ્ટોલમાં નરેન્દ્ર મોદીની અલગ અલગ મુદ્રાની તસવીરો લગાવી છે. પંકજ માત્ર આટલેથી જ નથી અટકતા, પરંતુ તેમને ત્યાં ચા પીવા આવતા લોકોને મોદી દ્વારા જાહેર કરાયેલ યોજનાઓ સમજાવે છે. મોદી ભક્ત ચાવાળા પંકજ પટેલ અનુસાર તે કોઈ રાજકારણી નથી, છતાં તે તેમના ટી સ્ટોલ ઉપર ચા પીવા આવનારને મોદીની યોજનાઓ સમજાવે છે. તેમની સમજણથી લોકો યોજનાઓનો લાભ લે ત્યારે તેમને ખૂબ જ આનંદ થાય છે.
ચૌદના ઇલેક્શન વખતથી મારે ત્યાં મોદી ભક્ત છું. હું કોઈ રાજકારણી માણસ નથી અને તે છતાં મારે ત્યાં મોદી સાહેબના અલગ અલગ પોઝમાં ફોટા મેં લગાવેલા છે બે હજાર ચૌદથી. અને મારે ત્યાં કોઈ બી મોદી સાહેબની યોજના બહાર પડે યા કોઈ બી આવે નવી યોજના બહાર પડતી હોય તે વખતે હું બધા ગ્રાહકને અમુકને સમજાવું છું, એને માટે પ્રોત્સાહિત કરું છું. ઘણા બધાએ મારા કહેવાથી અને અમુકને કહેવાથી પ્રમાણે મારા યોજનાનો લાભ, અરે મોદી સાહેબની યોજનાનો લાભ લીધેલો છે.
પંકજ પટેલના ટી સ્ટોલ ઉપર ચા પીવા માટે એક અનોખી શરત રાખવામાં આવી છે. આ ટી સ્ટોલમાં મોદી વિરોધી વાતો કરવાની મનાઈ છે. મોદી વિરોધી વાતો કરનારને આ મોદી ભક્ત તગેડી મૂકતા ખચકાતો નથી. ગ્રાહકો અનુસાર મોદી ભક્ત પંકજ પટેલ આખો દિવસ માત્ર નરેન્દ્ર મોદીની જ વાતો કરે છે.
મારું નામ ઇરફાન છે. હું ડેલી અહીંયા ચા પીવા આવું છું અને જે પંકજભાઈ છે તે પાકા મોદી ભગત છે અને જે પણ જે કેન્દ્ર સરકાર તરફથી જે પણ યોજનાઓ આવે છે તે અહીંયા સમજાવે છે અને દરેકને મોદી મોદી પ્રેરિત કરવા માટે ઉત્સાહિત કરે છે અને એ કરે છે.
ભરૂચના પીક પોઈન્ટ પર આવેલ આ સ્થળ પર રોજના ઘણા લોકો ચા પીવા જાય છે, ત્યારે ચૂંટણીના સમયમાં આ સ્થળ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
લોકસભાની ચૂંટણીનો સમય ચાલી રહ્યો છે ત્યારે ભરૂચના શીતલ સર્કલ નજીક આવેલ આ ટી સ્ટોલ સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ટી સ્ટોલના માલિક પંકજભાઈ મોદીના બહુ મોટા ભક્ત છે અને તેઓ દ્વારા મોદીજીના ફોટા આ ટી સ્ટોલમાં લગાવવામાં આવ્યા છે. પંકજભાઈ પટેલ અહીં આવતા દરેક ગ્રાહકોને કેન્દ્ર સરકારની લોક કલ્યાણકારી યોજનાઓની માહિતી આપે છે અને મોદીજીને મત આપવા અપીલ કરે છે. ત્યારે તેમની જે મોદી ભક્તિ છે તે સૌના આકર્ષણનું કેન્દ્ર બની છે. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, Channel Narmada, ભરૂચ.